નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ડોનાલ્ડ ટ્રમ્પની સરમુખત્યારશાહી વિરુદ્ધ અમેરિકામાં દેખાવ, યુએસ કેપિટોલ તરફ ભીડ આગળ વધી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન તાત્કાલિક યુદ્ધ વિરામ અંગે સહમત થયા, કતારમાં લેવાયો મોટો નિર્ણય. આર્થિક રીતે સક્ષમ અને આત્મનિર્ભર પત્નીએ ગુજરાન ભથ્થું ન આપી શકાય, દિલ્હી હાઈકોર્ટનો મોટો ચુકાદો. અયોધ્યામાં આજે બનશે વર્લ્ડ રેકોર્ડ, 29 લાખ દીવડાથી ઝગમગશે રામનગરી, મંદિરનો ભવ્ય શણગાર દેખાયો. અમદાવાદમાં રિંગ રોડ પરનો વટવા બ્રિજ અને અંડરપાસ 40 દિવસ બંધ રહેશે, ડાયવર્ઝન કરાયું જાહેર. હવામાં ચાલુ ઉડાને એર ચાઇનામાં વિમાનમાં આગ લાગી, યાત્રીઓમાં અફરાતફરી મચી ગઈ. 54 વર્ષ બાદ મથુરાના વિશ્વ પ્રસિદ્ધ બાંકે બિહારી મંદિરના ખજાનાનો રૂમ ખોલાયો. પોર્ટુગલમાં બુરખો પહેરવા સામે પ્રતિબંધ લાગ્યો, નિયમ તોડશો તો રૂપિયા 4 લાખનો દંડ ફટકારવામાં આવશે. ભારત સાથે યુદ્ધ થશે તો પરમાણુ બોમ્બ ઝીકવામાં વાર નહીં કરીએ, પાકિસ્તાન આર્મી ચીફ મુનીરની શેખી. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પરના અત્યાચારનો મુદ્દો બ્રિટનની સંસદમાં ગાજ્યો. એર ઇન્ડિયાના પ્લેનમાં ખામી, દિવાળી પર વતન આવી રહેલા 255 ભારતીય મુસાફરી મિલનમાં જ ફસાયા. પાકિસ્તાનમાં રહેલા અફઘાન નાગરિકોને સ્વદેશે પાછા ફરવા કહ્યું, પાકિસ્તાન નાગરિકોને અફઘાનિસ્તાનથી પાછા બોલાવ્યા. 224 દિવસ બાદ રમવા ઉતરેલા રોહિત, વિરાટ કોહલી ફ્લોપ થયા, ઓસ્ટ્રેલિયા સામે ટીમ ઇન્ડિયા સંકટમાં આવી. મોરબીના હળવદમાં ચકચારી ઘટના બની, માથું અને હાથ કપાયેલી હાલતમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો. દિવાળી છઠને કારણે દિલ્હીથી મુંબઈ સુધી ભારે ભીડ, સુરત સ્ટેશનને ટ્રેનોમાં જવા 2 કિલોમીટર લાંબી લાઈનો લાગી. અમદાવાદીઓ માટે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની, એક વર્ષમાં 73 કલાક વેડફાયા. પંચમહાલના શહેરા ગોધરા હાઈવે પર કારના ભીષણ આગ, 5 વ્યક્તિઓનો આબાદ બચાવ થયો. સામાન્ય સભામાં ભાજપની મેલી મુરાદ, માર્શલોને બોલાવી વિપક્ષને બહાર કાઢ્યો. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસની વધુ એક યાદી જાહેર કરાઈ, 54 બેઠકો પર ઉમેદવારના નામની જાહેરાત કરાઈ. જીટીએની રચના શાંતિના હિતમાં નથી, કેન્દ્રના સરકારના નિર્ણય પર સીએમ મમતા બેનર્જીએ પીએમ મોદીને લખ્યો પત્ર. મોટી દુર્ઘટના બની, મોઝામ્બિકમાં બોટ પલટતા 3 ભારતીયોના મોત, 5 હજુ ગુમ અને 5ને બચાવાયા. દિવાળી અને નવા વર્ષે દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં વરસાદની આગાહી, તહેવાર ટાણે ખેડૂતો થયા ચિંતામાં. એસટી વિભાગના 36,000 કર્મચારીઓને મોટી દિવાળી પહેલા ખુશખબર, રાજ્ય સરકારની મોટી જાહેરાત કરાઈ. ભારત અને અમેરિકા વચ્ચે હાલ વાતચીત ચાલી રહી છે, ટ્રેડ ડીલ પર પિયુષ ગોયલનું મોટું નિવેદન આવ્યું સામે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા ઇન્ડિયાના બ્લોકને મોટો ઝટકો, જેએમએમએ મહાગઠબંધનથી છેડો ફાડ્યો. અમેરિકાની હમાસને કડક ચેતવણી, ફિલિસ્તીનીઓ પર હુમલાઓની યોજના બનાવી રહ્યું છે હમાસ.
અફઘાન ક્રિકેટરોના મોત પર આઈસીસી અને બીસીસીઆઈએ થઈ ગુસ્સે, હવે પાકિસ્તાન સામે મોટી કાર્યવાહી થશે. રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ કાયદા અને ન્યાયતંત્ર વિભાગનો પદભાર સંભાળ્યો, નાગરિકોને ઝડપી ન્યાય આપવા પર ભાર મૂક્યો. દિવાળીની મોટી ભેટ, કેન્દ્ર સરકારના ટપાલ વિભાગના કર્મચારીઓને 2 મહિનાનો પગાર બોનસમાં મળશે, કેન્દ્ર સરકારે આપી મંજૂરી. હવે જગત જમાદાર ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ અમેરિકામાં જ ફાટી નીકળ્યો લોકજુવાળ, નો કિંગ્સના પાટિયા લઈને લાખો લોકો ઉતર્યા રસ્તા પર. રસ્તો બનશે ચકાચક, સીએમ ભૂપેન્દ્ર પટેલ રોડને નેટવર્ક માટે રૂપિયા 7,737 કરોડ ફાળવ્યા. નવ નવા ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનશે. આગામી 4થી 5 દાયકામાં ભારતના વડાપ્રધાન વિશ્વનું નેતૃત્વ કરી શકે, ભૂતપૂર્વ ઓસ્ટ્રેલિયન પીએમ ટોની એબોટની જ મોટી ભવિષ્યવાણી આવી સામે. બ્રિટનની જેલમાં રહેલા નીરવ મોદીનો નવો ડ્રામા, આવતા મહિને હું સનસનીભર્યો ખુલાસો કરીશ. બંગાળની ચૂંટણીના 6 મહિના પહેલા જ ભાજપને મોટું અભિયાન શરૂ કર્યું, આરએસએસ પણ જોરશોરથી કરી રહ્યું છે મોટું કામ. બિહાર ઇલેક્શન 2025માં એનડીએ ગઠબંધનનો મોટો ઝટકો, ચિરાગ પાસવાનની પાર્ટીની સીમા સિંહનું ફોર્મ રદ થતા ખળભળાટ મચી ગયો. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી, કહ્યું કે દિવાળી અને બેસતા વર્ષે પડી શકે છે માવઠું. રાજકોટને એક પણ મંત્રી ન મળતા મોટો ડખો, સૌરાષ્ટ્રમાં મોટો ખેલ પડવાની તૈયારી શરૂ કરાઈ. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસનું નહીં, જ્ઞાતિ જાતિનું જોવા મળ્યું રાજકારણ. સ્વરૂપજી ઠાકોરના જ સ્વાગતમાં ગેનીબેન પણ રહ્યા હાજર. ઓઇલ બાદ હવે રેયર અર્થમાં ભાગીદારી, ચીનના દબદબાને જ તોડવા માટે ભારત રશિયાને બનાવ્યો પ્લાન. કોડીનારના જ ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા કેબિનેટ મંત્રી બનતા તાલુકા ઉત્સવનો માહોલ અને ભારતીય જનતા પાર્ટીનો દિગ્ગજ નેતાઓએ ઉજવણી કરી. ગુજરાતમાં ભાજપની નાવી ડૂબવાને આરે, અસંતોષ જૂથવાદ ચરમસીમાએ, એપીએમસી વિવાદ ઘટનાથી ભાજપની પડતીના સંકેત. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય, 24 ઓક્ટોબરથી રાજ્યમાં આવશે ફરી વરસાદ. દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ પ્રતિભા સિંહને વાઇપો ન્યાયાધીશો સલાહકાર બોર્ડના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તાલિબાની પાકિસ્તાનને કડક ચેતવણી આપી, પાકિસ્તાની સેનાને ભારતીય બોર્ડર સુધી ધસડીને લઈ જઈશું. દિવાળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા, સરકાર આપશે 60 દિવસનું બોનસ. દાહોદ એપીએમસીની ચૂંટણીમાં ભાજપની પેનલમાં ગાબડું, ખેડૂત વિભાગમાં ગરબડાના જ એમએલએના જ પરાજય થયો. પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે રાતોરાત ભીષણ લડાઈ થઈ, 8 ક્રિકેટરો માર્યા ગયા, યુદ્ધ વિરામ તોડી કર્યો હવાઈ હુમલો. ઓસ્ટ્રેલિયન બોલરો સામે રોકો ઘૂંટણીએ કોહલીએ ખાતું પણ ન ખોલ્યું ને થયો આઉટ, ભારતની શરૂઆતમાં જ સ્થિતિ ખરાબ થઈ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં રાજકીય ડ્રામા, ટિકિટ ન મળતા કપડાં ફાડ્યા અને રડવા લાગ્યા નેતાજી, તેજસ્વી સામે આક્રોશ ઠાલવ્યો.
પીએમ કિસાનની લઈને મોટા સમાચાર સામે આવ્યા. દિવાળી પહેલા ખેડૂતોને સારા સમાચાર મળશે. પ્રધાનમંત્રી કિસાનના 21મા હપ્તા અંગે અપડેટ આવ્યું. આગામી વર્ષ 2026માં ચોમાસું કેવું રહેશે? હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. જો પુતિનની ધરપકડ થાય તો એક્ટિવ થઈ જશે રશિયાનું ડેડ હેન્ડ ઘાતક હથિયાર. આખી દુનિયામાં મચી જશે તબાહી અને હાહાકાર. વડોદરામાં જન્મદિવસે જ યુવકનું ડમ્પરની અડફેટથી થયું કરુણ મોત. દિવાળીની રોશની જોવા નીકળ્યો અને કાળ ભરખી ગયો. ઝારખંડ મુક્તિ મોરચાએ મહાગઠબંધન સાથેના સંબંધો તોડી નાખ્યા, એકલે હાથે લડશે ચૂંટણી. દિવાળી નૂતન વર્ષના તહેવાર ટાણે જ રાજ્યની તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી આવી સામે. આરએસએસના કાર્યક્રમમાં હાજરી આપવા બદલ સરકારી અધિકારી સસ્પેન્ડ થયા. ગણવેશ પહેરીને પ્રવીણ કુમારે આરએસએસની કૂચમાં લીધો હતો ભાગ. પ્રધાનમંત્રી મોદીના વખાણ કરવા બદલ જેડીયુએ આ નેતાને પાર્ટીમાંથી કાઢી મૂક્યા હતા અને હવે તેમને જ આપી ટિકિટ. ધનતેરસના દિવસે જ મેઘરાજાની એન્ટ્રી થશે. સુરતમાં ગરમી પછી જોરદાર પવન સાથે વરસાદ તૂટી પડ્યો. સુરતમાં આઈએમડીની વધુ 3 દિવસની મોટી આગાહી આવી સામે. ટ્રેનોમાં ભારે ભીડ વચ્ચે મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાંથી ત્રણ મુસાફરો પડ્યા, બે લોકોના થયા કરુણ મોત. અમદાવાદની બીઆરટીએસ રૂટ નંબર 16ની બસમાં લાકડીના દંડા વડે તોડફોડ થઈ. ઘાટલોડિયા પોલીસે ફરિયાદ નોંધી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.